નવા ધાર્મિક વિડીયોની. ચાલો તો હવે આપણે જે ચડાવવામાં આવે છે, પૂજાય છે એવા એક રહ્યા તેની સાવ્યો છે અને શિવાંશ જો. જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ મિત્રો. આ અમારી ચેનલમાં તમને અવનવા ધાર્મિક વિડીયોની માહિતી મળતી રહેશે, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. આજે આપણે આવી ગયા છે રાજપૂત સમાજના ડોડિયા પરિવારના સુરાપુરા દાદા વીર રણસિંહ ડોડિયા. આ જગ્યા છે સોમનાથની બાજુમાં જ પ્રભાસ ખાત પાટણ ખાતે આવેલી છે. ચાલો તો હવે આપણે જઈએ આવા શૌર્યથી ભરેલા રાજપૂત સમાજના સુરવીર રણસિંહ દાદાના સ્મારકના દર્શન કરવા. આ છે બિલ્વવન, જે સોમનાથ મહાદેવના આ બિલ્વવનમાંથી સોમનાથ મહાદેવને બીલીપત્ર પણ ચડાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો આ બિલ્વવન અને બિલ્વવનની અંદર આ વીર રણસિંહ દાદાનું સુંદર જગ્યા આવેલી છે. અહીંયા છે આ વાવ, વાવની અંદર રણસિંહ દાદાનું સ્મારક આવેલું છે. તમે જોઈ શકો છો શ્રી રણસિંહ દાદાનું સ્મારક. સૌપ્રથમ તો આપણે રાજપૂત સમાજના ઇતિહાસને જાણીએ. ભારતમાં પાંચસો વર્ષ સુધી રાજપૂતોનું શાસન હતું. રાજપૂત ભારતની એક શૂરવીર જાતિ હતી, જે ભગવાન શ્રી રામ અને કૃષ્ણના વંશજ હતા. રાજપૂતોમાં પૃથ્વીરાજ અને મહારાણા પ્રતાપ જેવા અનેક શૂરવીર યોદ્ધાઓ થઈ ગયા હતા. આ એવા શૂરવીરો હતા જેનાથી મુઘલો પણ થરથર કાપતા હતા અને આ એવા શૂરવીરોમાં વીર રણસિંહ ડોડિયાનો પણ સમાવેશ થાય છે, જે મુઘલો સામે લડતા લડતા પોતે પાળિયો થઈ પૂજાયા છે. આ છે બ્રહ્માણી માતાનું મંદિર, જે આપણે ઇતિહાસમાં આગળ જાણીશું કે તેણે પણ વીર રણસિંહ દાદા સાથે અહીંયા કેમ સતી થયા હતા. રાજપૂતો ખૂબ જ બહાદુર હતા. રાષ્ટ્રપ્રેમમાં માટે શહીદ થવું તેને તેઓ ગૌરવ ગણતા હતા. રણભૂમિમાં પીઠ બતાવવા પહેલાં તે મૃત્યુને કેસરીયો કરવાનું પસંદ કરતા હતા. મરવું પણ ડરવું નહીં, જે રક્ષણે આવે એને કોઈ પણ ભોગે રક્ષણ કરવું, સત્ય બોલવું અને સાથે સામે લડી લેવું તે તેનો સ્વભાવ હતો. સત્યની સામે લડી લેવું તે તેનો સ્વભાવ હતો. એટલે તો લખાયું છે કે કાળ છોડે પણ વટે ચડેલો કારડિયો રણમાં ન છોડે. ક્ષત્રિયનો દીકરો ક્યારેય મરવાની ચિંતા ન કરે. નત ક્ષતિ ઇતિ શાસ્ત્રઃ નતઃ ક્ષિતિજ ઇતિ શાસ્ત્રઃ. ખોલો ઇતિહાસ કોકદીક રાજપૂત કુળનો, જેના હજારો શૂરવીરો પાળિયા બની આજે પણ પૂજાય છે, એવા એક રણવીર સુરવીર રણસિંહજી ડોડિયાને આપણે વંદન કરીએ.
મિત્રો જો આ મંદિર રણસિંહ દાદાનું સ્મારક વાવની અંદર આવેલું છે. પાણીયારી વાવ એટલે કે પગથિયાવાળી વાવ હોય છે. આ બ્રાહ્મણ અને વણિકની દીકરી અહીંયા પગથિયા નીચે ઉતરી અને પાણી ભરવા ગઈ હતી. ત્યારે હવે આપણે તેનો ઇતિહાસ જાણીએ. ત્યારે સવારના પોરમાં સોમેશ્વર મહાદેવ એટલે કે સોમનાથ મહાદેવના દર્શન કરવા ઘોડલાના માથે સવાર થતો એક રાજપૂત નીકળ્યો. એમાં તે પાટણની નજીક પાણીયારી વાવ પાસેથી નીકળે છે. ત્યાં વાવમાં બ્રાહ્મણ અને વણિકની દીકરી આ વાવમાં પાણી ભરવા જતી હતી. ત્યાં મુઘલોની સેનાની નજર આ બ્રાહ્મણ અને વણિકની દીકરી પર પડે છે. મુઘલોની ખરાબ દ્રષ્ટિ આ દીકરી પર પડે છે. આ સમયે વીર રણસિંહ ડોડિયા ત્યાં પહોંચે છે. આ સમયે બેન દીકરીની ઇજ્જત બચાવવા માટે તેને લાગ્યું કે હવે તો આવડી મોટી સેના સામે તો જીવ આપીને પણ દીકરીઓને મારે બચાવવી છે. પણ ધરા શીશ પણ લડે ધડ લડે મરે પણ ખેદ ન મૂકે, ભાગે નહીં પણ લડે શૂર, પદ કહી નિરાધાર કો અડગ વચન ઉચ્ચાર, સ્નેહ મેં કરે નહીં છલ, પરસ્ત્રીઓ ભેટે નહીં ધરત ધ્યાન કો, ખુદ કો યે ધર્મ ખુદ રાજપૂત કો. કવિ કહે યે ધર્મ ઉન જિનકો સિર નાભ દિયે બદલવ ઉન દયાવંત દાતાર, કરવંત સંભવ કવિયન કો સિર બિના જાહી કો ધડ લડે અને ડરે નહીં એને ઝબકે દૂધ કો. આવો રણસિંહ ડોડિયા મુઘલો દીકરીને પકડવા જાય છે. ત્યાં થાય એ મુઘલોની સેના તેને થાય છે કે આ મુઘલોની સેના તો વધુ છે, પોતે એકલો છે. તે વાવમાં ખોડિયારના થાપો જુએ છે. તમે જોઈ શકો છો રણસિંહ દાદાનો પાળિયો, એની બાજુમાં મા ખોડિયારનું મંદિર પણ છે. તે ખોડિયાર માને વિનંતી કરે છે કે હે મા, આજ તો સોમનાથ દાદા સુધી પહોંચી નહીં શકાય, પણ દીકરીને બચાવવા માટે માથું માં ખોડિયાર તને ચડાવીને દેવું છે, પણ આ દીકરીઓને તો મારે બચાવવી જ છે. દાદાએ મુઘલો સામે તલવારબાજીથી હાકાબાકા કરી દીધા. તેનું માથું કપાયું પણ તેની ધડ લડી હતી અને મુઘલો પણ ત્યાંથી નાસી છૂટ્યા હતા. રણસિંહ દાદાએ દીકરીઓને તો બચાવી લીધી, પણ તે આ જગ્યા પર કાયમ માટે પાળીઓ બની અને જીવંત રહ્યા. તેની સાથે આ બ્રાહ્મણ અને વણિકની દીકરીને પણ થયું કે જો આવો સુરવીર મહાન વીર રણસિંહ ડોડિયા જો અમારા માટે પોતાને બલિદાન વહોરી દેતો હોય તો અમારે પણ હવે જીવીને શું કરવું. તેણે પણ તે રણસિંહ દાદાની પાછળ ત્યાં સતી થઈ અને બ્રાહ્મણ અને વણિકની દીકરી પણ અહીં સતી થઈ હતી. તેની ખાભી પણ આ જગ્યાએ પૂજાય છે. મિત્રો, આ એક એવી અદ્ભુત જગ્યા છે કે જ્યાં રણસિંહ દાદા વણિક સમાજની દીકરી, બ્રાહ્મણની દીકરી અને ખોડિયાર માતાનું પણ પૂજન થાય છે. વીર વછરાજ દાદા પણ અહીં પૂજાય છે. અહીંયા દશેરાના દિવસે મોટું હવન કાર્ય થાય છે. આવું મહાન સ્થળ શિવાંશ તેના દર્શન કરે છે. વીર રણસિંહ દાદાના દર્શન કરવા માટે શિવાંશ અહીં આવ્યો છે અને શિવાંશ જો નિરાતે ઊભો ઊભો મસ્તી પણ કરે છે અને ભગવાનના દર્શન રણસિંહ દાદાના કરી લીધા છે ભાઈએ, અને હવે અહીંથી જવાનું નામ પણ નથી લેતો.
મિત્રો, આપણો દેશ છે એ ધાર્મિક વૃત્તિ ધરાવતો દેશ છે. આપણા દેશના તમે જ્યાં જ્યાં પાળિયા જોશો, જે એની વીર ગાથા સાંભળશો ને, તો તેના પાછળ હશે કોઈ પણ શૂરવીર ગાયને બચાવવા માટે, દુશ્મન દેશ દુશ્મનો દેશ ઉપર ચડાઈ કરે ત્યારે દેશને બચાવવા માટે, અથવા તો કોઈ બેન દીકરીને બચાવવા માટે ભલે પીઠી ચોરેલો શૂરવીર પણ ત્યાં હોમાઈ જાય છે. તેવી આ મહાન રાજપૂત વીરોની આપણે એક કહાની સાંભળી. તેથી તો આ પાળિયા અત્યારે જો આજે સિંદૂર તણા પાળિયા અહીંયા પૂજાય છે, તેનું સ્મરણ કરીએ તો આજે પણ તે હાજરા હજુર છે. પર દુઃખે દાજે, આ દુનિયામાં કોકને માટે મરવું, કોકનું દુઃખ જોઈને દાઝવું, આ તો ભોલા થઈ ગયા આ દાદા વીર રણસિંહ દાદા. અને વહમી આવી સાત્રવટ પણ વહમી છે. સિંહોરી તલવાર જેના આંગણે ઘોડા થનગને એવો આ ભોળો કાઠિયાવાડ દેશ છે. શિવાંશ જો રણસિંહ દાદાના સાનિધ્યમાં ખૂબ મજા કરી. હવે બહાર નીકળવાનું નામ નહોતો લેતો ભાઈ, ધરારથી બહાર લઈએ છીએ અને આ માતાજીના દર્શન કરે છે અને એટલામાં ફરે છે અને મોજ. શિવાંશને અહીંયા બિલ્વવન જોયું, રણસિંહ દાદાના દર્શન કર્યા, મા ખોડિયાર, વાછરા દાદા, વણિક માતાજી, જો બ્રહ્માણી માતા. હવે શિવાંશ ગણપતિ દાદાના દર્શન કરવા પણ ભાઈ બેસી ગયો છે અને અહીંયાથી પણ શિવાંશ ઉઠવાનું નામ નથી લેતો. ચલો તો અમારી ચેનલમાં મિત્રો આગળ ઘાટવડ અને સૌથી મોટું ત્રિશૂળ, પ્રાચીનો ઇતિહાસ પણ મૂકેલો છે, તો તમે એ કોઈ પણ વસ્તુ ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલને અચૂકથી મુલાકાત લેજો. અમારી ચેનલમાં નવા નવા ધાર્મિક વિડીયોની માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. શિવાંશભાઈ તો હજુ બધું જોવામાં અને ચેક કરવામાં જ છે કે અંદર વાવ છે અને આટલો નીચે હું કેમ આવી ગયો, જો એવું નિરાંતનું દર્શન અને ભગવાનના દર્શન કરવા વાછરા દાદાના દર્શન કરે છે, મા ખોડિયારના દર્શન કરે છે અને ધરારથી પાછો ત્યાં ને ત્યાં ઉપર લઈ ગયા, પાછો નીચે આવી ગયો છે અને પાછો જો બેઠો બેઠો દર્શન કરે છે, દંડવત પ્રણામ પણ કરે છે. તમે એને અહીંયાથી જવાનું નામ લેતો નથી ભાઈ. વાછરા દાદાના ઘોડાને જોવા માટે એ ઊભી ગયો છે. કેટલી વાર એને બહાર લઈ ગયા પણ ભાઈ રડી અને પાછો આવી જાય છે. જો શિવાંશને જવાનું અહીંથી ગમતું નથી. આમ તો આપણે પણ અહીંયા બેસી અને ભગવાન રણસિંહ દાદાના ભગવાનના બધાના દર્શન કરવા મજા પડી.